નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
જામકંડોરણા ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દર વર્ષની જેમ આજે પણ જામકંડોરણા શહેરમાં રામનવમીની ભવ્ય shobhayatra કાઢવામાં આવી હતી. આજરોજ રામનવમીના પાવન પર્વ નિમિત્તે જામકંડોરણા ખાતે આજે સવારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જામકંડોરણા ખાતેના રામ મંદિરેથી એક વિશાળ shobhayatra કાઢવામાં આવી હતી. આ ભવ્ય શોભાયાત્રામાં જામકંડોરણા શહેર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી સમસ્ત હિન્દુ સમાજના ભાઈ બહેનો, બાળકો વિશાળ સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ ભવ્ય શોભાયાત્રામાં જોડાયેલ રામભક્તોનો ઉત્સાહ ચરમસીમાએ જોવા મળી રહ્યો હતો. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં વિવિધ વાહનોને શણગારી તેમાં રામનવમીના પર્વને અનુલક્ષીને બાળકોએ વેશભૂષા ધારણ કરી માહોલને ભક્તિમય બનાવી દીધો હતો. આ shobhayatra જામકંડોરણા શહેરના તમામ મુખ્ય માર્ગો પરથી પસાર થઈ હતી. ડીજેના સથવારે પ્રભુશ્રી રામના ગીતો પર ધર્મપ્રેમી ભાઈ બહેનો, યુવક યુવતીઓ ખૂબ નાચ્યા હતા. આજની આ અસહ્ય ગરમીની વચ્ચે વિશાળ જનસમુદાય જોડાયો હતો, ત્યારે એ ઉપસ્થિત સૌ સનાતની ભાવિકો માટે ગરમીમાં થોડી રાહત મળી રહે તે માટે ઠેર ઠેર જગ્યાએ ઠંડક અપાવતા વિવિધ જાતના ઠંડા પીણાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જેમાં જામકંડોરણા ખોડિયાર ગરબી ચોક ગ્રુપ તરફથી દૂધ, કોલ્ડ્રિંક્સ, લોહાણા મહાજન વાડી પાસે રાજુભાઈ આડતિયા તથા કાનભાઈ આડતિયા તરફથી શરબત, વિશ્વાસ બાલધા તરફથી મિનરલ વોટર, અન્નપૂર્ણા માતાજી મંદિર તથા સહપરિવાર તરફથી શરબત, બસ સ્ટેશન પાસે યુવરાજસિંહ ટીનુભા જાડેજા તરફથી શરબત તેમજ જય ગોપાલ ન્યૂઝ એજન્સી માલિક અને પત્રકાર નાજાભાઈ ભરવાડ તરફથી મસાલેદાર ઠંડી છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. અહેવાલ રાહુલ પ્રિયદર્શી, પ્રવાસીતંત્રી, saurashtra vision news, Jamkandorna.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.